આજે બાળકોને રાજી કરવા આવ્યો છું પાવાગઢ. તો નિશાળમાં સાહેબે વિદ્યાર્થીઓને કીધું કે છોકરા ઊભો થા, રિક્ષા ને પરીક્ષામાં શું ફેર? તો છોકરો કે સાહેબ, તમને આમ રિક્ષામાં છે ને બેયને ભેગા બેહડવા પડે અને પરીક્ષામાં નોખા બેહડાવવા પડે. તો બીજા છોકરાને ઊભો કરીને પૂછ્યું કે છોકરા ઊભો થા, સત્ય અને ભ્રમમાં શું ફેર? તો છોકરો કે સાહેબ, તમને અમને ભણાવો છો ને એ સત્ય છે અને તમને એમ થાય કે અમે ભણવી છીએ તમારો ભ્રમ છે. હવે ત્રીજા છોકરાને ઊભો કરીને પૂછ્યું કે છોકરા ઊભો થા, હું બે ઈંડા અહીંયા મૂકું ને બે ઈંડા અહીંયા મૂકું તો કેટલા થાય? તો છોકરો કે સાહેબ, મરઘીનું કામ તમે શું કામ કરો છો?
વાહ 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 વાહ. બીજા નેક્સ્ટ.
નિશાળમાં સાહેબે એક છોકરાને ઊભો કરીને પૂછ્યું કે તારું નામ શું? તો કે મગનો. નામ જ મગનો હોય, આમ તો અડદનો હોય એવો કલર માર્યો હોય. પૂછ્યું કે કેટલામું ભણેસ? તો કે સાતમું. તો કે સારું, તને એક પ્રશ્ન કરવો છે. એ કે રાવણને કોને માર્યો? ત્યારે રોવા માંડ્યો. કે સાહેબ, મેં નથી માર્યો, હું ત્યાં હતો.
સાચી વાત છે ને.
આર્યન.
નિશાળમાં ટીચરે એક છોકરાને કીધું કે આર્યન, તું બહુ તોફાન કરે છો, જો હું એક દિવસ તારી મમ્મી હોઉં ને તો તને સીધો દોર કરી દઉં. તો એ છોકરો કે કાલ મારા પપ્પાને લેતા આવીશ.
એક દાદાનો કહી દે.
દાદા મને કે બેટા, ખિસ્સામાં જો લક્ષ્મીકાંત હોય ને તો જિંદગી આપોઆપ પ્યારોલાલ થઈ જાય મન કે, અને કુદરત જો કલ્યાણજી કરી દે ને તો જિંદગી આનંદજી થઈ જાય મન કે. તો મેં કીધું વાહ દાદા, વાહ દાદા. ગુજરાતીમાં જો ધનસુખ છે, મનસુખ છે, હરસુખ છે, તનસુખ છે, દિલસુખ છે. આ સુખની વચ્ચે ધનસુખ ઘટતા જાય છે, મનસુખ વધતા જાય છે અને શાંતિલાલ તો કઈ દેખાતા નથી સાહેબ. નિશાળમાં સાહેબે એક છોકરાને ઊભો કરીને પૂછ્યું એ કે ઊભો થા, તારી વાંહે કૂતરું પડે તો તું શું કહે? તો છોકરો કે સાહેબ, હું ધોડવા માંડું. તો એમને એ કૂતરું ધોડવા માંડે તો છોકરો કે સાહેબ, હું વંડીએ ચડી જાઉં. તો સાહેબ કે એમને એ કૂતરું વંડીએ ચડી જાય તો? છોકરો કે સાહેબ, હું ઝાડવે ચડી જાઉં. તો સાહેબ કે એમને એ કૂતરું ઝાડવે ચડી જાય તો? છોકરો કે સાહેબ, હું પાણીમાં પડી જાઉં. તો સાહેબ કે એમને એ કૂતરું પાણીમાં પડે તો? અને છોકરાનો મગજ ગયો. એ કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, કૂતરું વાંહે પડ્યું છે કે તમે? અત્યારે તમે જો લગન ગાળો બહુ છે એટલે હું એક લગ્નનો શોખ કહું છું. તો આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે તો અહીંયા ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાં નવા નવા લગ્ન થયા હોય એટલે પુરુષનું નામ અશોક હોય.
તમે જો અત્યારે લગ્ન ગાળો બહુ છે ને, એટલે લગ્નનો જોક કહું છું. તો આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે તો અહીંયા ભણી ગણી આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. હવે એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ નરેશ હોય તો બાઈ એવા કોમા સ્વરથી બોલાવે, નરેશ. તો નરેશ તો ઓગળવા માંડે, આપણને એમ થાય કે આને ડબલું લઈને ગોલમાં ભરવો પડશે. એમાં લગ્ન ને 3 વર્ષ થાય ને પછી ટોન બદલે, નરેશ. પછી નરેશ છે ને આમ હલવા માંડે. પછી લગ્ન ને 12 વર્ષ થાય, નરિયા. એક ભાઈ જાતા હતા તો એક ભાઈ બેન એને રસ્તા મળ્યા, તો હામું જોઈને કે અસલ તમે મારી પત્ની જેવા લાગો છો. એક ફડાકો માર્યો કે સ્વભાવમાં રાખ.
છેલ્લે તાળી હોય, પેલા નો હોય.
હા.
સારું લાગે તો તાળી પડે.
હા.
સારું જ લાગે.
બોલ લે, ઉભો રહી.
એ હજુ વડોદરા.
અત્યારે તમે જો લગ્ન ગાળો બહુ છે એટલે એક લગ્નનો જોક કહું છું. તો લગ્નમાં ગોળ મહારાજ વરાજાને કહેતા હતા કે જમણા પગનો અંગૂઠો ખેતલિયાની અડાડો, તો વરાજો ડાબા પગનો અંગૂઠો અડાડે. તો ગોળ મહારાજ ખાર ખાઈ ગયા કે મેં તને કેટલી વાર કીધું તું જમણા પગનો અંગૂઠો અડાય. તો વરાજો ખાર ખાઈ ગયો, ત્યાં તલવાર કાઢીને ઉભો રહ્યો કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો છે, હું આબરૂની કરો છો? ખેતલિયાને કે ખબર છે ડાબો છે કે જમણો?
વાહ વાહ.
તમે જો અત્યારે લગ્ન ગાળો બહુ છે, એક લગ્નનો જોક કહું છું. તો આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, તો હવે તો અહીંયા ભણી ગણી આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અતુલ હોય તો ભાઈ એવા કોમા સ્વરથી બોલાવે, અતુલ. તા તો અતુલ તો ઓગળવા માંડે, આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્નને 3 વર્ષ થાય ને પછી ટોન બદલે, અતુલ. પછી અતુલભાઈ છે ને આમ હલવા માંડે. પછી લગ્ન ને 12 વર્ષ થાય ને એટલા.